બધા તો પણ હવે ચાલુ થઈ ગયો. અહીંયા બધે હે ને પાણી છાંટવું પડે આપણે. તો અહીંયા બધે છાંટી દે એટલે કોઈ વાંધો. જો પતરામાં થોડું પાણી છાંટી દીધું, તમને દેખાય કે પતરામાં પાણી છાંટવાનું કારણ એક જ કે ઠંડુ વાતાવરણ રહે આખો દિવસ, ઠંડુ અંદર આપણે વાદળા જો અત્યારે તો નખે, આમ તો વાદળ છાંયો જ છે. પણ જય માતાજી બધા મિત્રો, ફરી વાર સ્વાગત છે આપણા નવા બ્લોગ video અને બ્લોગ તમે સપોર્ટ કરો છો તેના બદલ દિલથી આભાર ખૂબ ખૂબ, અને જોતા રહો છો એટલે. પણ આજે તો અમે એમ થયું કે લાવો ખેતર બાજુ આંટો મારીએ અને બીજું કામ કરીએ કે આવતા જતા એ કાંટા પગમાં લાગેલા અત્યારથી જો મોટા મોટા કાંટાવાળા, તો આમ તાપ તડકો પણ એવી ગરમી એવી પડે છે. અને અમે બંને આવતા રહ્યા મુક્તાર બે મુક્તારનું કામકાજ જો લાકડા ખડકવાનું છે, કહી દો ચાલો
લાકડા લેવા આવ્યા છે. જય માતાજી.
થોડોક ઉતાવળો બોલો એટલે મિત્રો આપણે આપણે થોડોક ઉતાવળો બોલો, આવી જાય કોઈ શરમ આવે હે?
લાકડા લેવા
બોલો બોલો.
લાકડા લેવા આવ્યા.
હમ તો દેખાય રહ્યું છે. પછી આજે મુક્તા નવી નવી છે ઘણા દિવસથી આપણે બ્લોગ બનાવતા મુક્તાજી શરમાહે બોલાવે, કારણ કે શરમ આવે છે, શરમ ના હોય. જો મુક્તાજી શરમાજી બ્લોગ બનાવતા લાકડા લેવા આવ્યા હતા ખેતર, બીજો આટો મારતા જતા આપણે મને ને આપણે એવું પેલું કાપતા બાપતા ફાવે નહીં. તો અત્યારે આવ્યા હતા એટલે જાય આજે. અને હમણાં પાછું સરપંચ વાળું હતું એટલે થોડોક દિવસ છે ને એમાં પડી ગયા થોડુંક એમાં જાતા, મતલબ આપણે કંઈ એવો કંઈ ઇન્ટરેસ્ટ હશે કે સરપંચમાં આપણે કોઈ ગામમાં હોય એટલે આપણે કંઈ જાય ભરી બાભરીએ. અત્યારે તો કંઈક આપણે વરસાદ જેવો કંઈક માહોલ છે, જો મસ્ત મજાના વાદળો છે અને વરસાદ આવી જાય તો ઠંડુ વાતાવરણ થઈ જાય. વરસાદની આગાહી હમણાં તો અંબાલાલ પટેલ પણ નહીં હાલતા, સાચું ને? બાકી વાદળા જો અત્યારે તો નખે, આમ તો વાદળ છાંયો જ છે, પણ पता नहीं क्यों इतनी ज़्यादा गर्मी पड़ती है। हमारे गांव में तो बहुत ज़्यादा गर्मी है, आपके गांव में कैसी है वो भी बता देना। क्या बोलता मैं, सही बोल रहा? गर्मी है कि नहीं आज? नहीं नहीं આ તો થોડોક વાયરો વધારે એવું લાગે મને તો. જો તો અત્યારે તો આપણે બસ લાકડા લેવા માટે આવ્યા જવા ઘરે ને જેવું બસ ના આવે ધોવાનું બાકી મુક્ત આપણું કામકાજ ઘણું જ છે અને ઘરનું કામકાજ હોય એટલે ઘરનું કામકાજ ડેલીનું હોય, ઘરનું કામકાજ કરવું પણ ખૂબ જ વાહમું હોય. આ મુક્તા એવું કહે, બાકી સાચું છે, હું પણ માનું, કારણ કે ઘરનું કામકાજ હોય બધું વાહમું જ હોય, કારણ કે રોજનું હોય. ધંધો કરતા હોય તો અલગ સવાલ છે, આપણે તો આપણી રીતે કરતા હોય, પણ ઘરનું કામકાજ તો જો બધું જવાબદારી આવે.
આપણે સવારથી લઈને સાંજ સુધી આપણે ગણવા જાય ને તો ચોપડલા પતા ભરી જાય એટલું બધું કામકાજ હોય ઘરનું. તો સ્ત્રી જ કાઢી કહેવાય નહીં? કેટલું બધું કામકાજ હોય ઘરનું? ઘરનું કામકાજ વાહમું
ઘણું
ઘણું હોય નહીં? કેવું હોય કે તો ખરી, શું શું કામકાજ હોય?
બધું હોય, વહાણ હંજવારી, નાવા ધોવાનું, રાંધવાનું,
નાવા ધોવાનું, હંજવારી કામકાજ, પછી બીજું શું હોય? રોટલા ખાવાનું બાવાનું ના હોય? ના હોય?
ખાવાનું હોય.
આ બધા કે કે
ખાધા વગર ચાલે?
હે
ખાધા વગર ચાલે?
ના ચાલે. ઘરનું કામકાજ વાહમું નહીં?
હમ.
ઘરનું કામકાજ વાહમું, કારણ કે અત્યારે છે ને આપણે આપણે જાસન ખાસન નાસન પીસન સુઈ જશે, થોડીક આરામ કરશે. એનું તો આખો દિવસ કામકાજને ખૂટતું જ ના હોય. તો હવે તો હે ને બને હજુ વિડીયો બીજી સપોર્ટ કરતા જોઈએ, કમેન્ટ કરતા જો, લાઈક કરતા જો. તમને વિડીયો પસંદ આવતો હોય તો આપણે ગામડાથી બ્લોગ હોય, કારણ કે આપણે દેશી બ્લોગ હોય છે અને દેશી ભાષા સાથે ગામડાની village life vlog, Gujarati vlog જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. તમારા સપોર્ટથી આપણે થોડુંક કંઈક અમારું કલ્યાણ થાય તો કરતા જાજો. તો બસ અત્યારે તો આપણે ઘરે જાય, લાકડા લેવી છે, ખડકી જાય એટલી વાર હે કા. તો ચાલો હવે તો ને ઘરે જઈને મળીએ, બીજું શું? કારણ કે મારે નિમેશ છે થોડોક બે દિવસથી ને તાવ જેવું બીમાર થઈ જાય, તેના કારણે અમે ઝપાટે આવે ઝપાટે જતા રહીએ.
આ તો ઘણા કે લેવું.
ના ખૂબ થઈ ગયા, આટલો તો બહુ થઈ ગયા યાર. હે ખરા ને ઘરનું કામકાજ વાહમું.
વાહમાં તો હોય જ ને, બધું કામ વાહમાં જ હોય.
હમ ચાલો તો જાય આપણે. અરે ખડકી નાખશે ને હવે. શું બનાવો છો? ફટાફટ બોલી દો.
ખીચડી.
ખીચડી બનાવે? ખીચડી કઈ ખીચડી બનાવે, દાળવાળી કે બટાકાવાળી? બંને.
બટાકા વાળી, દાળ વાળી, લાખ વાળી.
જો ઘરના કામકાજ ચાલુ થઈ ગયા, ઘરના કામ જો ગરમી ચાલુ થઈ પછી જો કા ચોખા બોખા હોય મસ્ત ખીચડી બનાવવાની. અહીંયા પહોંચો ઉપર કંઈ ઢાંકણ નથી એટલે કે સાયા હોય તડકે હવે કામકાજ લેશે આખો દાડો, આખો દિવસ કામકાજ કરે તડકા. આપણે પણ બીજું કામકાજ કરીએ તેના માટે પછી ગયા મુક્તાનું કામકાજ ચાલુ થઈ ગયું. ખીચડી બનાવવાનું, મસ્ત ખીચડી બનશે. આપણે કામકાજ તમને બતાવી દઉં કે શું કામકાજ કરું હું અત્યારે તો ઘરે છીએ આપણે, કે શું કામકાજ કંઈ હોય નહીં અત્યારે. આપણે શું અહીં મસ્ત મજાનું ઠંડુ વાતાવરણ છે ને, તેના માટે આ બધા પાણી છાંટવું પડશે હવે. અને પાણી પણ ચાલુ થઈ ગયું, બતાવ્યું તમને કે પાણી કેવું આવેલું. ને બીજું કે જો પતરામાં થોડું પાણી છાંટી દીધું, તમને દેખાય કે પતરામાં પાણી છાંટવાનું કારણ એક જ કે ઠંડુ વાતાવરણ રહે આખો દિવસ, ઠંડુ અંદર આપણે તપે નહીં પતરા. અને ઉપર કંઈક આપણે નાખેલું એવું બધું છે, જેથી કંઈ લીલું રહે, લીલું એટલે ભીનું રહે નહીં. હવા હવા પણ આપણે પાણી છાંટવાનું છે. અને પાણી કેવું આવે, પેલું ડોલ લીધો, ડોલ ભરી છે પાછું પાણી તો ભરલ જ પડ્યું છે. આપણે લઈ અને હવે કામકાજ કરવાનું કે બધે ને પાણી છાંટવાનું, કે તેથી કરીને ગરમીમાં ઠંડક થોડીક પવન ઠંડો થાય તો કામકાજ લાગે. પાણી તો બાકી આવે છે, તમને બતાવી દઉં. પણ બોર બોર બંધ હતો પણ હવે ચાલુ થઈ ગયો. અહીંયા બધે છે ને પાણી છાંટવું પડશે આપણે. તો અહીંયા બધે છાંટી દે એટલે કોઈ વાંધો નહીં. તો શું કે અહીંયા બધું ઠંડુ રહે અને અહીંયા છે ને ચોમાસું આવતા આવતા બીજો વધારાનો ગંદકી પણ નીકળી જાય. પાણી બી છાંટી દઈએ અત્યારે, મુક્તા બનાવે છે એટલે કઈ રીતે સુધી એ પણ થઈ જાય. પાણીનું છાંટવાનું કામકાજ પૂર્ણ કરી નાખશે તો આપણે તો પતી ગયું, કારણ કે શું આખો દિવસ ઠંડુ રહે, બહુ નહીં છાંટે, ખાલી માપ માપનું છાંટ્યું તડકો કારણ કેવું પડે. અને જો મુક્તા આવતા રહે, શું કહો શું કરે,
પગાર બનાવ.
લહાણનું કામકાજ ફૂલોનું ચાલુ છે, વગર બનાવવાનું. હા, જો મસ્ત આમ ઠંડો પવન આવે, શું પાણી છાંટ નાખ્યો અને ટપક ટપક ચાલુ કરી નાખે તો બસ ને. હવે આટલું રાખશે આખો દિવસ. તમે ના એટલે એવું ના કરતા, તમે એટલે બસ કરવું પડે બધું. બની ગઈ ખીચડી. તો અત્યારે બસ અહીંયા આપણે જો મસ્ત મજાનો સાય છે ને ઊભો, ગરમી થાય બકે નહીં? બોલો બોલો, કાંઈ વાંધો નહીં. બસ અત્યારે બસ આપણે જો મસ્ત મજા સાયા છે, પાણી છાંટના છે, કારણ કે આખો દિવસ પત્તા ઠંડુ રહે.